સુરતની તપોવન શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર મેળવી પરિવારનું નામ અને શાળા પરિવારનું નામ રોશન કર્યું છે. આજે ગુજરાતમાં ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરતના વિદ્યાર્થીઓએ આ પરિણામમાં મેદાન માર્યું છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જેના પગલે સ્કૂલ ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. બોર્ડ દ્વારા સત્તાવાર વેબસાઇટ રીતે પોતાનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે સુરત શહેરના નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની તેજાણી કૃષ્ણા પ્રવીણભાઈએ નવ્વાણું પોઈન્ટ ત્રાણું પીઆર મેળવી શાળા પરિવાર અને પરિવારનું નામ રોશન કર્યું છે. સામાન્ય પરિસ્થિતિમાંથી આવતી કૃષ્ણાએ સતત મહેનત કરી ઉત્કૃષ્ટ પરિણામ મેળવ્યું છે.
મારું નામ તેજાણી કૃષ્ણા પ્રવીણભાઈ છે. તપોવન વિદ્યાલયમાં મને બે વિષયમાં સો છે, ગણિત અને સમાજમાં. બે વિષયમાં નવ્વાણું છે, સંસ્કૃત અને સાયન્સમાં. ઇંગ્લિશમાં ત્રાણું છે અને ગુજરાતીમાં બાણું છે. સત્તાણું પોઈન્ટ સત્તર ટકા છે, નવ્વાણું પોઈન્ટ ત્રાણું. માતા પિતાએ ફૂલ સપોર્ટ કર્યો છે અને સરે ખાસ સપોર્ટ કર્યો છે. સ્કૂલમાં દરેક સમયે ફૂલ મહેનત કરાવી. જ્યારે પણ ઇન્ક્વાયરી હોય ત્યારે દરેક વખતે હાજર રહ્યા છે. પેપર દર મહિને લે ને એલટી તો અલગથી લે સવારે આવ્યા ભેગું, અને એ જોઈને દરેક વ્યક્તિને પર્સનલી આન્સર કે અહીંયા તમારે સુધારવાનું છે, અહીંયા તમારે વધારે ક્વેશ્ચન આન્સરની જરૂરત છે. મારા માતા હાઉસવાઈફ છે અને પિતા ટેક્સટાઇલનો બિઝનેસ, કોમર્સમાં.
જે વિદ્યાર્થીઓ નાપાસ થાય છે અથવા ઓછા માર્ક્સ આવે તેને શું મેસેજ આપશો?
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું બોર્ડનું જે પરિણામ જાહેર થયું છે, એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો બાવન વિદ્યાર્થીઓએ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. સમગ્ર શાળાનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા રહેલું છે અને ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને શાળા પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવીએ છીએ. વર્ષ દરમિયાન વિષય શિક્ષકો નાનામાં નાની ક્વેરી વિદ્યાર્થીઓને સોર્ટ આઉટ કરાવતા, માસિક કસોટીનું આયોજન રહેતું, મોડલ ટેસ્ટનું પણ આયોજન હતું, પેપર સેટ પણ વિદ્યાર્થીને આપી અને અમારા શિક્ષકો વિદ્યાર્થીઓને નાનામાં નાનામાં નાની ક્વેરી સોર્ટ આઉટ કરાવતા અને આજની જે સફળતા પ્રાપ્ત થઈ છે એનો સંપૂર્ણ શ્રેય અમારા શિક્ષકોને આપું છું અને આ શિક્ષકોની અથાગ મહેનતથી જ અને વિદ્યાર્થીઓના પૂરા સહકારથી જ આ પરિણામ પ્રાપ્ત થયું છે. જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે અથવા તો જે એમનું પરિણામ જોઈએ એવું આવ્યું નથી, તો એ વિદ્યાર્થીઓને આ જિંદગીની પરીક્ષા ન છેલ્લી પરીક્ષા નથી. જિંદગીની અંદર ઘણી બધી પરીક્ષાઓ આપવાની છે. કદાચ એ વન ગ્રેડ લાવીને જે વિદ્યાર્થી સફળતા ભવિષ્યમાં મળશે જ એવું ચોક્કસ ખાતરી ન આપી શકાય અને ઘણી વખત જે વિદ્યાર્થી ગ્રેસિંગ માર્ક સાથે પાસ થયેલો હોય અથવા તો સેકન્ડ ટ્રાય આપીને પાસ થયા પછી પણ એ બિઝનેસની અંદર ઘણો બધો આગળ વધતો હોય છે. એટલે આ એસએસસીની પરીક્ષા એ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી. તો આ અનઉત્તીર્ણ થયેલા બાળકોને પણ શુભકામનાઓ પાઠવું છું કે આવનારા સમયની અંદર ફરી પાછી મહેનત કરે અને ફરી પાછું પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બને. આ તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી સૌ વિદ્યાર્થીઓને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું.
Bureau report, S twenty four news, Surat.